જય દ્વારકાધીશ, હર હર મહાદેવ બધાને. મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. ફરી મિત્રો એક આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આજે મિત્રો આપણે વાવણી થઈ ગઈ છે, તો અટાણે વાવણી કરવા જઈએ છીએ. ચાલુ કરે બ્લોગ શૂટિંગ કરવાનું કર્યું ચાલુ. પણ આપણે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને, પપ્પા જાય છે આગળ ગાડું લઈને. હવે ત્યાં જઈને વાવણી ચાલુ કરી, ત્યારે જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલ મિત્રો, આપણે લોકેશન ઉપર પૂગી ગયા છીએ. તારે બીનો પૂરો લઈને જાય છે બિયારણ ગારામાં રબાકા બોલાવે. આજે તો ખેડૂત માટે એક હરખનો દિવસ છે. હાલો, કાકા આમ બરત જોડે છે, આપણે બી મૂકીએ છીએ સામે શેઠે. અંદર છોડીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો મોરલા. ફાઇનલી મિત્રો, આ પુવારી કટકી પૂરી થઈ ગઈ છે. માસ્તર વાળામાં જવાનું છે. દંતારી છૂટી ગયો. હાલો, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, આપણે માસ્તર વાળામાં આવી ગયા છીએ. થોડુંક વવાઈ ગયું છે, પણ આપણે 5:30, 1 થઈ ગયું છે. થોડી ખાવા છોડવાના છે. આપણે જમીને આરામ કરીએ છીએ ઘડીક. અને તમે ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો, વધુમાં વધુ શેર કરજો. ફાઇનલી મિત્રો, આપણે વવાઈ ગયું છે. હવે આપણે ઘડીક પાણી પાણી પી લઈ, હા અમારે લઈ, પછી બીજા ભાઈને જવાનું છે વાવવા. વવાઈ ગયું અને આપણે આવી ગયા બાજુમાં હર્ષુખભાઈ અહીંયા વાવવા માટે વાળે. એનું 4-5 એટલું વરાઈ ગયું છે. એક ભાઈનું વાવવાનું હતું, એ વાવતા હતા, પછી આવી ગયા અહીંયા વાડીએ જવા માટે નીકળી ગયા છીએ. અટાણે મિત્રો રાતના 9 વાગી ગયા છે. આપણે ને આપણા ધોરા નીકળી ગયા છે, દેખાતું નહીં હોય પણ યે અટાણે 9 જેવો ટાઈમ થઈ ગયો છે, અંધારું ફૂલ થઈ ગયું છે. હવે મિત્રો, કાલે જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. વાડીએ જઈ બરદને નીણ પૂરો કરી લઈ અને છોડીને પછી આરામ કરી લઈએ. આજે થાકી બહુ ગયા છે. હવે કાલે સવારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. યે એ મામાદેવ, મામાદેવના મંદિરે પૂગી ગયા. થોડીક વાડી સેટી રહી છે. આવી હોય ખેડૂતની જિંદગી. એ ગુડ મોર્નિંગ, બીજો દિવસ થઈ ગયો છે મિત્રો. મિત્રો, આજે આપણે વાડીએ વાવેતર હાલે છે. અંદર એટલે સેટે છે. આપણે બી ભેળવા ગયા હતા. આપણે આ માહિતી બોરવેલે સારી ઘણી થઈ ગઈ, બહુ સારી નીકળી. આપણે બી ભેળવવામાં થયા છે. હાલો, પાછો એક બીનો કટો ભેળવીએ, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, બપોર થઈ ગયા છે. આપણે દંતર છોડી નાખ્યો, વવાઈ ગયો છે કાકાનું. બરતને પાણી પાવા મૂકી દીધા છે. હવે આ વિડીયોને આપણે મિત્રો અહીંયા એન્ડ આપીએ છીએ. ઘણો લાંબો થઈ ગયો છે. ફરી એક નવા વિડીયો સાથે મળશું. જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
એ મોરલા પીછેથી લાગે રડિયા મોરલિયા બોલો.